વહીવટદાર ગરવાગઢ ગિરનારનું ઘરેણું અને જ્યાં લાખો શ્રદ્ધાળુ નતમસ્તક થાય છે તે ભવનાથ મહાદેવનું મંદિર. ગિરનારની તળેટીમાં આવેલું આ મંદિર આસ્થાનું કેન્દ્ર છે, જ્યાં સ્વયંભૂ શિવલિંગ છે. વર્ષોથી મંદિરનો વહીવટ સાધુ સંતો પાસે રહ્યો છે, પરંતુ ઇતિહાસમાં પહેલી વખત મંદિરનો વહીવટ માટે વહીવટદારની નિમણૂક કરાઈ છે. જો શું બોલ્યા છે સાધુ સંતો, આવું જોઈએ આ ખાસ અહેવાલમાં.
આ છે Junagadhનું Bhavnath મહાદેવ મંદિર, જ્યાં શિવરાત્રીનો પવિત્ર મેળો ભરાય છે અને લાખો ભક્તો દર્શન માટે આવે છે. પરંતુ આ મંદિર વિવાદના વંટોળમાં છે. મંદિરના મહંત હરિગીરીજીની મુદત એકત્રીસ જુલાઈએ પૂર્ણ થતા કલેક્ટરે પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલને વહીવટદાર તરીકે નિયુક્ત કર્યા છે. આ નિર્ણયથી સાધુ સંતોમાં નારાજગીનો સૂર જોવા મળી રહ્યો છે.
અને ભવનાથ મંદિર છે એના અંતર્ગત આવતી તમામ જે મિલકતો છે એનો વહીવટ આજે વહીવટદાર તરીકે સંભાળવામાં આવશે. ઉચ્ચ કોટીની સ્વચ્છતા પણ જાળવવામાં આવશે. આ ઉપરાંત મંદિરમાં નવા વિકાસ કાર્યો થાય અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ડેવલપમેન્ટ થાય અને જે શ્રદ્ધાળુઓ આવે છે, ત્યાં ભક્તો આવે છે, એમાં ભવનાથ મંદિરના મેળા અને પરિક્રમા એમાં પણ નવી સુવિધાઓ ઊભી થાય એ માટેના તમામ પ્રયાસો વહીવટદાર તરીકે કરવામાં આવશે.
ભવનાથ મંદિરના મહંતનો વિવાદ લાંબા સમયથી ચાલી રહ્યો છે. રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમના મહંત ઇન્દ્ર ભારતીએ આ નિર્ણય પર દુઃખ વ્યક્ત કર્યું છે.
અમારે સાધુ સમાજને કે અમારે ક્યારે કોઈ અમારો વિરોધ છે નહીં, અને સરકાર જે નિર્ણય લેશે અને જે કરે છે એ અમે એને વધાવીએ છીએ અને અમારા સર્વમાન્ય છે કે જે કાંઈ જે છે એની અંદર જ્યારે સરકાર ક્યારે હસ્તગત નથી થતું. ઘણા ગુજરાતની અંદર મંદિરો છે, ઘણા એવા મોટા મઠો છે, મંદિરો છે, કાં બધે સરકાર નથી, અને ક્યાં ને ક્યાંક સરકાર જો બેસતી હોય તો એની અંદર એ નીચે એમાં નીચું ઊંડાણમાં ઉતરવા જેવું છે.
મહંત હરિગીરીજીએ પણ આ મુદ્દે પ્રતિક્રિયા આપી. તેમણે સરકારના આદેશોનું પાલન કરવાની વાત કરી, પરંતુ સાથે જ દશનામી સાધુઓના અધિકારોની હિમાયત પણ કરી.
हम लोग काम है, जो भी कलेक्टर का आदेश है उसको हृदय से हम लोग मानते हैं और उसका पालन किया जाएगा। उसमें किसी प्रकार से कहीं कोई व्यवस्था ही नहीं है कि चाहे महेश गिरी को बना दिया जाए, हमें इतराज नहीं है, चाहे महादेव गिरी को बना दिया जाए, किसी थर्ड पार्टी को बनाना था। और हमें विश्वास है कि इसके लिए पूरे जो आपको अलग अलग दिख रहे हैं वो सब एक दिखेंगे। ऐसा मेरा विश्वास है कि कोई न कोई महंत नियुक्ति होना चाहिए।
Bhavnath મંદિરના આ ઐતિહાસિક નિર્ણયથી શું નવો વિવાદ જન્મશે કે પરિસ્થિતિ શાંત થશે તે આવનારા દિવસો જ બતાવશે. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે આ નિર્ણયે સાધુ સંતો અને ભક્તોમાં ચર્ચાનો નવો મુદ્દો જરૂર આપ્યો છે. Ashok Barot, Zee media, Junagadh.